ફ્રેન્ડ્સ, ઉંદરથી પરેશાન છો? ઘરમાં, ઓફિસમાં કે ગોડાઉનમાં ઉંદરનો આતંકથી પરેશાન છો? આ બધા જ ઉપાયો કરી દીધા છે, પરંતુ કંઈ જ ઉંદર જતા જ નથી. તો આ જ વીડિયો તમારા માટે એટલી યુઝફુલ થશે કે આ વિડીયોમાં હું તમને એક એવા પાવરફુલ નુસ્ખા બતાવીશ કે જે ઉંદર ખાઈને ઉંદર ભાગી જ જશે, પાછા તમારા ઘરમાં નહીં આવે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. ચલો let's start. તો સૌપ્રથમ અહીં મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. જો તમારી પાસે રેડ કલરની ડુંગળી હોય ને તો વધારે સારું, કેમ કે તેની સુગંધ તે સ્ટ્રોંગ હોય છે અને તે ઉંદરની સાથે સાથે બીજી નાની મોટી જીવાત પણ ભગાડી દે છે. જેવી રીતે ગરોળી છે, કોકરોચ છે, કીડી છે, તો આ બધી સાથે સાથે જીવાત પણ દૂર રહેશે. તો આ રેમેડી ખૂબ જ પાવરફુલ છે. તો તેને સૌપ્રથમ આવી રીતે ડુંગળીને જુઓ, ઉપરનો જે પાતળો પતલો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે, કેમ કે ડુંગળી ખાવાની નથી, જેથી કરીને તેના ઉપરના જે છોતરા છે તે પણ કાઢી લેશો તો પણ ચાલી જશે. હવે આ ડુંગળીને આપણે ગ્રેટરની મદદથી ગ્રેટ કરીશું. જો તમારે ગ્રેટરની મદદથી ગ્રેટ ન કરવું હોય તો મિક્સર જારમાં તેની ફાઇન પેસ્ટ પણ બનાવી શકો છો. તો આવી રીતે તમારે મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે. આ એક ડુંગળીમાંથી ઘણું બધું સૉલ્યુશન બની જશે. તો ગ્રેટરની મદદથી ગ્રેટ કરીને આપણે તેનું જ્યુસ કાઢવાનું છે. જો આવી રીતે તેનો રસ કાઢી લેવાનો છે અને તેનો રસ પણ આપણે કામમાં લઈશું અને જે ડુંગળી ગ્રેટ કરી છે તે પણ આપણે કામમાં લેવાની છે. આ બંને સૉલ્યુશન આપણે બનાવવાનું છે. જો એક ચમચી જેટલો રસ નીકળ્યો છે તો એટલો તો એક ચમચી જેટલો પણ કાફી છે. હવે જે આ ડુંગળીનું ગ્રેટ કરેલું જે છે છુંદા જેવું છે તેની અંદર આપણે એક મોટી ચમચી ભરીને મરચું એડ કરીશું. મરચું પાવડર જનરલી તમે જે વાપરતા હોય તે તમારે એડ કરવાનું છે અને પેપરમેન્ટ ઓઇલ હોય તો તમારે એ એડ કરવાનું છે, ન હોય તો ટેલ્કમ પાવડર પણ તમે એડ કરી શકો છો, કેમ કે ટેલ્કમ પાવડરમાં પેપરમેન્ટ ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે. બસ આ ત્રણેય મિક્સર હવે બરાબર મિક્સ કરી દેવાનું. હવે બની ગયું છે આપણું સૉલ્યુશન. અહીં આપણે બટાકા લઈશું. બટાકા તમે નાની મોટી સાઇઝમાં જે હોય તે તમારે જો આવી રીતે નાના નાના પીસ કરવાના છે અને પછી ચક્કુની મદદથી અથવા તો ડિસમિસની મદદથી તમારે આવી રીતે અંદર હોલ કરી નાખવાનો છે. જો હું આમ કરું છું તેમ, તો દરેક તમે બટાકા નાની સાઇઝના તમે લેશો ને તો વધારે તમારે સૉલ્યુશન વધારે કામ લાગશે. જો આ ટાઈપનું તમારે હોલ કરી નાખવાનું છે, કેમ કે જો સૉલ્યુશન તો બનાવી દીધું છે પરંતુ ઉંદરડા સુધી આપણે પહોંચાડવાનું તો છે. ઉંદર વધારે પસંદ કરે છે બટાકા અને ટામેટાં. તમે જોજો રસોડામાં ટામેટાં અને બટાકા પડ્યા હશે તો બીજું વસ્તુ કરતાં પહેલાં આ બંને વસ્તુ પહેલાં વધારે ખરાબ કરશે. તો છે ને તમારે બટાકા અને અથવા તો ટામેટાં હોય તો લેવાના. તો આવી રીતે બટાકાની અંદર જે આ સૉલ્યુશન આપણે બનાવ્યું છે તેની અંદર આવી રીતે ભરી દેવાનું છે, કેમ કે એ લોકો બટાકાને વધારે પસંદ કરશે. તો બટાકા સુધી પહેલાં જશે અને પછી આ સૉલ્યુશનને સૂંઘશે, કારણ કે તેમને છે ને ઉંદરને સૂંઘવાની ક્ષમતા વધારે પડતી હોય છે.
તો દૂરથી જ સૂંઘી સૂંઘશે ને જ ખ્યાલ આવી જશે અને જો કદાચ બટાકાને ટચ કરશે તો પણ તે દૂર જ ભાગશે. તો આવી રીતે જુઓ, સૉલ્યુશન મેં આવી રીતે બટાકાની અંદર ભરી દીધું છે, પરંતુ થોડું એકથી દોઢ ચમચી જેટલું મારે વધ્યું છે. તો તમે જો ઘરમાં રોટલીનો લોટ હોય, પડ્યો હોય, તો આવી રીતે રોટલીના લોટને તમે આવી રીતે આની અંદર સૉલ્યુશનની અંદર ભરી અને તમે આવી રીતે ગોળી પણ બનાવી શકો છો. પરંતુ વધારે હું પ્રેફર કરીશ કે તમે બટાકા જ તમે લેજો, કેમ કે જો લોટ તો છે ને લોંગ ટાઈમે બગડી જતો હોય છે, બટાકા છે એ થોડા દિવસ પછી જ બગડતા હોય છે, ત્યાં સુધી તો છે ને ઉંદર ભાગી જ જશે તમારે અને લોટ ઘરમાં થોડું વધારે ગંદકી ફેલાવશે. જો તમારે કોઈ બટાકા ન હોય તો તમે આ લોટની પણ ગોળીઓ બનાવી શકો છો. તો જો સરસ મજાનું હવે એક સૉલ્યુશન બનાવી ગયું છે. તો બટાકાવાળું સૉલ્યુશન વધારે પાવરફુલ હોય છે કે તે જલ્દી એ કામ કરશે. તો હવે તે બનાવી દીધું છે. હવે બીજું સૉલ્યુશન બનાવીશું, જે આપણે જેનો રસ છે તેની અંદર આવી રીતે ફરીથી હું ટેલ્કમ પાવડર એડ કરીશ અને મરચું પાવડર હું એડ કરીશ. જે આપણે બટાકાના સૉલ્યુશન માટે જે વસ્તુ એડ કર્યું હતું તે જ આપણે એડ કરવાનું છે. પીપરમેન્ટ ઓઇલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે ડુંગળીનો જે આપણે છૂંદો તો ઉપયોગ કરી લીધો, પરંતુ તેનો રસ છે તે પણ વધારે સ્ટ્રોંગ આવશે, કેમ કે તેની સુગંધ વધારે સ્ટ્રોંગ આવે છે. હવે જે આ એ સૉલ્યુશન છે તેની અંદર હવે આપણે એક બીજું વસ્તુ એડ કરીશું, રૂ. ઘરમાં રૂ હોય તો રૂને આપણે નાના નાના આવી રીતે છે ને પીસ કરી નાખવાના છે અને પીસ કરીને પછી આ જે લિક્વિડ છે તેની અંદર આપણે અંદર એડ કરી દઈશું, એટલે જે રૂ છે એ લિક્વિડ જેટલું હશે તે શોષી લેશે. તો આ રીતે રૂની નાની નાની છે ને ગોળી ટાઈપનું બનાવી દેવાનું છે, સૉલ્યુશન જેટલું શોષાય તેટલું કરી દેવાનું છે. પરંતુ આમાં તમે જો ચમચીનો જ ઉપયોગ કરજો, કેમ કે આની અંદર આપણે મરચાંનો ઉપયોગ કર્યો છે, તો જરા તમારે સાચવીને કામ કરવાનું છે. તો આવી રીતે છે ને જો આવી રીતે રૂની પણ આપણે એક સૉલ્યુશન આપણે લગાવી દીધું છે. તો તૈયાર થઈ ગયા છે બંને સૉલ્યુશન, એકદમ સ્ટ્રોંગ સૉલ્યુશન છે. હવે જ્યાં જ્યાં ઉંદર આવતા હોય ત્યાં તમારે આવી રીતે જે આ જે સૉલ્યુશન બનાવ્યું છે બટાકાનું ત્યાં તમારે મૂકવાનું છે. તો મોસ્ટ ઓફ આપણે જીવાત અને ગરોળી એ બધું આવતું હોય છે, તો કિચનમાં વધારે આવતું હોય છે, તો અહીં ગેસ નીચે તમારે ચોક્કસ મૂકવાનું છે અને ગેસની આજુબાજુ પણ આવી રીતે બટાકાનું જે સૉલ્યુશન છે તે તમારે મૂકી દેવાનું છે. એટલે કે જ્યાં જ્યાં તમને એવું લાગે કે આવી ખૂણા ખાંચરામાં ઉંદરડા વધારે આવતા હોય છે, જીવાત વધારે આવતી હોય છે, ત્યાં તમારે આ મૂકી દેવાનું છે. તો આ એક વખત બનાવીને જરૂર જરૂરથી જોજો, ચોક્કસ જાય છે. મેં જરૂર જરૂરથી ટ્રાય કર્યો છે. ફ્રીજ નીચે તો ગરોળી અને ઉંદર રહેવાની સંભાવના વધારે હોય છે, કોકરોચ પણ વધારે હોય છે, તો ત્યાં તમારે જરૂરથી મૂકવાનું છે. પછી દરવાજા પાછળ પણ તમે મૂકી શકો છો, બેડરૂમમાં પણ દરવાજા પાછળ અથવા તો કોઈ કબડ હોય તો તેની આગળ પાછળ પણ મૂકી શકો છો. આવી રીતે જુઓ, તમારે આવી રીતે ડબ્બા આવી રીતે મૂક્યા હોય ગ્રોસરીના તો તમારે તેની આજુબાજુ સ્ટેન્ડમાં તો ઉપર ક્યાંક મૂકી શકો છો, અથવા તો જો કબાટ હોય તો કબાટની અંદર પણ તમે મૂકી શકો છો. તો આવી રીતે જ્યાં જ્યાં તમારે સૉલ્યુશન તમારે મૂકવાનું છે. હવે જે રૂનું સૉલ્યુશન છે તમારે આવી રીતે ગેસની આજુબાજુ ગેસની ઉપર મૂકવાનું છે. કેમ કે કેવું છે કે નાની નાની જીવાત, કીડી અને કોકરોચ એવું બધું વધારે આવતું હોય છે, તો ગેસની આજુબાજુ જીવાત દૂર રહેશે તો હાઇજેનિક પણ સારું રહેશે. તો આવી રીતે જુઓ, આવી રીતે રૂનું પણ આવી રીતે આજુબાજુ તમારે મૂકી દેવાનું છે. અને આ મિનિમમ તમારે છે ને અઠવાડિયું સુધી, પંદર દિવસ સુધી સૉલ્યુશન ચાલવાનું જ છે. તો તમારે ફરીથી તમે આ સૉલ્યુશન બનાવીને ફ્રીજમાં પણ મૂકી શકો છો. જ્યારે તમારે જરૂર પડે ત્યારે આવી રીતે ડીપ કરીને અથવા તો આવી રીતે બટાકાની અંદર બનાવીને તમે મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ખરેખર ટિપ્સ કારગર છે, તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો અને ખૂબ જ હેલ્પફુલ છે આ ટિપ્સ.